બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં ભાવાણીપાટી ડાભી દરબાર પરિવાર દ્વારા ગોદરાવાળા હનુમાનજીની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે વિશેષ શોભાયાત્રા કાઢવામાં આવી. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ ભાવાણીપાટી ડાભી દરબાર પરિવાર અને ગામલોકોના સહયોગથી શ્રી ગોદરાવાળા હનુમાનજી મહારાજની એક દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે નિજ મંદિરથી નીકળીને ગરબી ચોક થઈ બસ સ્ટેન્ડ ખાતે જઈને નિજ મંદિરમાં પરત ફરી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો વર્ષો પહેલા ભાવાણીપાટી ડાભી દરબારના વડીલો દ્વારા એક નાનકડા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં હવે વર્ષો વીતી જતાં શિહોરી ગામમાં ભાઈચારાની ભાવના જોવા મળી રહી છે અને ભાવાણીપાટીના વડીલો યુવાનો દ્વારા ફાળો એકત્ર કરીને એક નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં દાનવીર દાતાઓ પણ સહયોગ આપીને પોતાના ઉપર દાદાના આશીર્વાદ કાયમ રહે એવી આશા સાથે ભોજન દાતા મંગુભા ડાભી, પ્રતિષ્ઠાના યજમાન, ધજા ચઢાવવા મુખ્ય યજમાન, પ્રથમ દ્વાર ખોલવાના દાતા, પ્રથમ આરતીના દાતા, ફૂલહાર તેમજ ચા પાણીના દાતાઓ સહિત રોકડ રકમના દાનની સરવાણી વહાવી હતી. જેમાં શિહોરી સરપંચ શાંતુભા ડાભી, ભાવસિંહ ડાભી, હટુભા ડાભી, મહામંત્રી ડીકે ડાભી, વકીલ પ્રતાપસિંહ ડાભી, ભોજુભા ડાભી, પિન્ટુભા ડાભી, જોરુભા આગેવાન, મુકેશસિંહ ડાભી, વનુંભા ડાભી, બૂથ પ્રમુખ અરવિંદસિંહ ડાભી સહિત સમસ્ત ડાભી દરબાર પરિવાર દ્વારા શિહોરી ખાતે આવેલ શ્રી ગોદરાવાળા હનુમાનજી મહારાજની એક દિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને મનોકામનાઓ પૂર્ણ થાય તેવી આસ્થાઓ સાથે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે હવે તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસ અષાઢ સુદ દશમને શનિવારના રોજ સવારે સવા નવ વાગ્યા વાગે વહેલા મંડપ પ્રવેશ કરીને યજમાનોની ઉપસ્થિતિમાં યજ્ઞનો પ્રારંભ કરી વિધિવત રીતે પૂજા અર્ચના આરતી કરીને આચાર્ય પંડિત શાસ્ત્રી નાનુભાઈ જોશી, હરેશભાઈ જોશીના મુખેથી મંત્રોચ્ચાર કરી હોમ હવન કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ દસ કલાકે વિશેષ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ગામની દીકરીબાઓ દ્વારા સામૈયા કરવામાં આવ્યા હતા અને ભોજન પ્રસાદ અવિરત ચાલુ રહ્યો હતો અને બપોરે બાર વાગીને ઓગણચાલીસ મિનિટ કલાકે વિજય મુહૂર્તમાં શ્રી ગોદરાવાળા હનુમાનજી મહારાજની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. જે મંદિરમાં ગામના અગ્રણીઓ, વેપારીઓ, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરવા પધારે છે. ત્યારે સમસ્ત ભાવાણીપાટી ડાભી દરબારો દ્વારા વર્ષો બાદ શ્રી ગોદરાવાળા હનુમાનજી મહારાજના નવીન મંદિરમાં એક દિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિહોરી ગામની તેમજ આજુબાજુ ગામની ધર્મપ્રેમી જનતાએ શ્રી હનુમાનજી મહારાજના દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.